જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આપણે ભુંજાનાની તો ઘણી બધી સામગ્રી જોઈ છે, પણ આપણે આજે જે ભુંજાનાની સામગ્રી આપ સાથે શેર કરી રહી છું ખૂબ નૂતન છે. તો અહીંયા લીધો છે ચોખાનો લોટ. ચોખાનો લોટ અહીંયા મેં અડધો કપ લીધો, બે ચમચી ચણાનો લોટ એટલે વેસણ આવે છે એ વેસણ લીધો છે. તો આપણે ભુંજાના રીંગણના, બટેકાના, મરચાંના, મેથીના, ધાણાના, અળવીના બધાના કરીએ છીએ, પણ આજે જે કરી રહ્યા છે એકદમ નૂતન સામગ્રી છે. અહીંયા અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર પાવડર, આમાં આપણે અજમો પધરાવી શકાય છે. ચપટી અહીંયા કાશ્મીરી લાલ મરચું આપ સ્કીપ કરી શકો છો, એની જગ્યાએ આપ શામ તીખા પધરાવી શકો છો. હિંગ અને આ છે ખાવાના સોડા, જે મીઠા સોડા હોય છે એ ચપટીક જ અહીં પધરાવવાના છે, કારણ કે આપણે ચોખાના લોટનો ઉપયોગ કર્યો છે. અને અડધો લીંબુનો રસ આમાં નીચોવી દેવાનું છે, જેથી શું છે કે એનું જે ટેક્સચર છે ખૂબ સુંદર આવે. હવે એનું એક આપણે ખીરું બનાવી લેવાનું છે. આપણે ભજીયાનું ખીરું જેવી રીતે બનાવીએ છીએ એવી રીતે જ એનું ખીરું આપણે તૈયાર કરી લેવાનું છે. આમાં સેજ અજમો પધરાવવાનું, જેથી એનું સ્વાદ ખૂબ અધિક થઈ જાય, તો શ્રી પ્રભુને ખૂબ સુંદર સોહાય. તો એનું આપણે હવે ખીરું બનાવી લઈએ. જેવું ભજીયાનું ખીરું, ભૂંજાનાનું ખીરું હોય છે એવું જ ખીરું અહીંયા આપણે એનું બનાવવાનું છે, તૈયાર કરવાનું છે. તો જો વિડીયો આ ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરવાનું ના ભૂલશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને પણ ઉપયોગી થાય. તો ખીરું અહીં સુંદર તૈયાર થઈ ગયું છે. તો આ લીધી છે મેં અહીંયા દૂધી. હા, આપણે દૂધીના ભૂંજાના સિદ્ધ કરવાના છે. તો દૂધી એકદમ કૂણી લેવાની, એકદમ પતલી દૂધી, માર્કેટમાં ખૂબ સરળતાથી બારીક દૂધી મળે છે. કૂણી દૂધી લઈ લેવાની અને એને સુંદર ખાસી કરીને એની છાલ ઉતારીને એના આપણે ચકતા કરવાના છે. ગોળ ગોળ એના ચકતા કરી લેવાના છે. દૂધી કૂણી લેવાની અને પતલી લેવાની, એ ધ્યાન રાખવાનું. જાડી દૂધી, બીવાળી દૂધી નહીં લેવાની, નહીં તો એના ભૂંજાના સુંદર નહીં થાય. આવી રીતે એના ચકતા કરી લેવાના છે આપણે. તો દૂધીના જે ભૂંજાના થાય છે એ ચોખાના લોટમાં સુંદર લાગે છે. ચણાના લોટમાં એકલા કરીએ તો એ સુંદર સામગ્રી નથી થતી. તો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. વિડીયો આપને કેવો લાગ્યો છે કમેન્ટ કરવાનું ભૂલશો નહીં, ચોક્કસથી જણાવશો. અને હા, આપણા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી લોકો સુધી વિડીયો પહોંચે અને ઉપયોગી થાય. તો અહીંયા તેલ મેં ગરમ કરવા મૂકી દીધું છે. આપ અહીંયા ઘીમાં બી તળી શકો છો, પણ મેં તેલનો ઉપયોગ કર્યો છે. તેલ ગરમ થઈ જાય પછી જે આપણે દૂધીના ચકતા કર્યા છે એ આપણે ખીરામાં ડીપ કરી એમાં ડુબાડીને એક એક ચકતું આમાં પધરાવતું જવાનું છે અને સુંદર ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે એને તળવાનું છે. આપ અહીં જોઈ શકો છો બંને બાજુથી ખૂબ સુંદર રીતે અને ખૂબ નૂતન સામગ્રી આપણે સિદ્ધ કરી શ્રી પ્રભુને સોહાય તેમ. તો આ બી આ સામગ્રી ચોક્કસથી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ કરવાનું ના ભૂલશો.
તો કારણ કે અને હા, એને છે ને ધીમી આંચે તળવાનું, કારણ કે દૂધી છે ધીમી આંચે તળશું તો દૂધી સરખી રીતે ચડી જશે, નહીં તો જો હાઈ ફ્લેમ પર તળશું તો દૂધી અંદરથી કાચી રહેશે. એટલે દૂધી હંમેશા કૂણી લેવાની અને ધીમી આંચે તળવાનું. તો ખૂબ સુંદર રીતે અહીં ભૂંજાના તળાઈ ગયા છે. આવી રીતે જ આપણે બધા ભૂંજાના તળી લઈએ. તો અહીંયા આપ જોઈ શકો છો બધા ભૂંજાના થઈ ગયા છે ખૂબ સુંદર રીતે. આપ જો એનું ટેક્સચર બી કેટલું સુંદર આવ્યું છે ને ખરેખર ખૂબ સુંદર લાગે છે. આ સામગ્રી ખૂબ સુંદર સિદ્ધ થાય છે. હું આવા પાત્ર ફક્ત આપને દેખાડવા માટે અહીં યુઝ કરી રહી છું, પણ આપને પ્રભુને ભોગ ધરવા છે તો આપ બીજા પાત્ર અહીં વાપરી શકો છો. તો હવે એને એક પાત્રમાં સાજી લઈએ. તો ખૂબ સુંદર અને સરળ રીતે અહીંયા દૂધીના ભુજેના તૈયાર થઈ ગયા છે. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવી નવી સામગ્રી, નવા નવા વિડીયોની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.